હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ કાચી કેરીનો બાફલો અથવા તો કાચી કેરીનું શરબત પણ કહેવાય છે અને તેને aam panna પણ કહેવામાં આવે છે. તો આજે આપણે કાચી કેરીનો બાફલો બનાવવાના છીએ. તો એના માટે મેં અહીં 150 ગ્રામ જેટલી કેરી લીધી છે. આ કાચી કેરીને મેં છાલ ઉતારી લેશું. બધી કેરીની આપણે છાલ ઉતારી લેવાની છે. તો ઉનાળાની ગરમીમાં ખૂબ જ ઠંડક આપે એવું આ શરબત છે. તો આ શરબત તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ શરબતને તમે ફ્રીજમાં આખા વરસ સુધી પણ સ્ટોર કરી શકો છો. એવું આ શરબત તૈયાર થઈ જાય છે કે સિઝન વગર પણ તમે તેને શરબતનો સ્વાદ લઈ શકો છો. તો આ રીતે આપણે કાચી કેરીની છાલ ઉતારીને તેની ગોઠલીઓ કાઢીને તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. તો આ રીતે નાના નાના ટુકડા કરીને આપણે કાચી કેરીનું શરબત જે છે તે તૈયાર કરીશું. તો હવે આપણે ટુકડા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ કાચી કેરીને કુકરમાં બાફવા મૂકવાની છે. હવે આપણે આ કેરીમાં આશરે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. પ્રેશર કુકરમાં આપણે 2 સીટી વગાડવાની છે. તો 2 સીટી વાગી જાય એટલે આપણો જે કેરી જે છે તેનો પલ્પ જે છે તે તૈયાર થઈ ગયો છે. તો ત્યાં સુધીમાં આપણે આશરે 150 ગ્રામ જેટલી અહીં મેં ખાંડ લીધી છે. અહીં તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમને ગોળવાળું શરબત વધારે ભાવતું હોય તો તમે અહીં 100થી 150 ગ્રામ જેટલો ગોળનો ઉપયોગ કરો છો, પરંતુ હું અહીં આજે ખાંડનો જ ઉપયોગ કરું છું, અથવા તો સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મેં અહીં 150 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. ત્યારબાદ હું અહીં 1 ચમચી જીરુંનો પાવડર, 1 ચમચી જેટલો મરીનો પાવડર, ત્યારબાદ 1 ચમચી જેટલું સિંધાલુણ મીઠું, ત્યારબાદ 1 ચમચી જેટલું નમક અને આશરે 15થી 20 જેટલા ફુદીનાના પાન લીધા છે. આ બધું આપણે મિક્સરમાં ક્રશ કરીને પાવડર કરી લેશું. તો આ રીતનો આપણે પાવડર કરીશું કે એકદમ પીસાઈ જાય એ રીતે. તો હવે આપણે કુકરની જે સીટી છે તે વાગી ગઈ છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણી કેરી જે છે તે ખૂબ સરસ રીતે બફાઈ ગઈ છે. તો એમાં જ આપણે જે પાવડર તૈયાર કરીને રાખ્યો છે એ બધો પાવડર તેમાં મિક્સ કરી લેવાનો છે અને મિક્સ કરીને આપણે તેને મિક્સરમાં અથવા તો બ્લેન્ડરથી ગ્રાઇન્ડ કરી લેશું. હવે આપણે તેને મિક્સરમાં કે બ્લેન્ડરમાં ગ્રાઇન્ડ કર્યા બાદ તેનું આ રીતનો પલ્પ તૈયાર થાય છે. તો હવે આ પલ્પને આપણે એક જાળીમાં ગાળી લેશું. એક ગળણીથી ગાળી લેશું કે જેથી તેનો વધારાનો કોઈ પણ ભાગ હોય તો તે આપણે નીકળી જાય. તો આ રીતે તેને આપણે સરસ રીતે ગળણીથી ગાળી લેવાનું છે. આપણે ગળણીથી ગાળી લેશું એટલે તેમાં કોઈ પણ જાતનો વધારાનો ભાગ રહેશે નહીં. તો હવે આપણો આ જે પલ્પ છે તે તૈયાર થઈ ગયો છે. તો આ પલ્પને તમે આખા વર્ષ માટે પણ સ્ટોર કરીને રાખી શકો છો. તો હવે આપણો પલ્પ જે છે તે તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો 2 આઈસ ક્યુબ નાખીને આશરે 1થી 1.5 ચમચા જેટલું આપણે આ પલ્પ તેમાં ઉમેરીશું. બંને ગ્લાસમાં આ સિરપ જે છે તે ઉમેરવાનું છે અને એકદમ ઠંડુ પાણી ઉમેરીશું, જેથી ગરમીમાં ખૂબ જ તાજગી આપે અને રાહત આપે એવું આ શરબત છે. તો હવે આપણે આ શરબતને જ્યારે પણ બનાવવું હોય ત્યારે તમે આ શરબતનો ઉપયોગ કરી શકો છો અને ઉપરથી તેને ફુદીનાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો કાચી કેરીનો બાફલો. તમે અમારી આ રેસીપી એકવાર અવશ્ય ટ્રાય કરજો અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારો કાચી કેરીનો બાફલો જે છે, એટલે કે કાચી કેરીનું શરબત તમને કેવું લાગ્યું. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરજો, શેર કરજો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. Thank you.